હેલો ફ્રેન્ડ્સ, ક્યારેક આપણને સમજમાં ના આવે કે આપણે ડિનર માટે કે પછી નાસ્તા માટે શું બનાવીએ કે બાળકોને ટિફિનમાં શું આપીએ, જે એમના માટે હેલ્ધી પણ હોય અને ટેસ્ટી પણ લાગે એમને, અને એ પણ એકદમ ઓછા તેલમાં બને અને ઘરની સામગ્રીથી બનીને તૈયાર થઈ જાય. તો તમે આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી બનાવી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે આપણે અહીંયા એક કપ જેટલી ફોતરાવાળી મગની દાળને બે કલાક માટે પાણીમાં પલાળી લીધી હતી. જો તમારે સવારે નાસ્તા માટે કે ટિફિન માટે બનાવવું હોય તો તમે રાત્રે પણ પલાળીને રાખી શકો છો. તો અહીંયા આપણે હવે દાળને સરસ ધોઈ લેવાની છે. અહીંયા તમે પીળી દાળનો પણ ઉપયોગ કરી શકો છો અને ધોઈને આ રીતે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે અને એમાં આપણે બધી જ ધોયેલી દાળને એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે તેમાં પાંચ કપ જેટલું દહીં અહીંયા એડ કરી દઈશું. દહીં નાખવાથી નાસ્તો આપણો ખૂબ જ ટેસ્ટી બને છે. અને સાથે જ એક લીલું મરચું અને એક આદુનો કટકો આપણે એડ કરી દીધો છે. અને દહીંવાળા કપમાં જ આપણે એક બે ચમચી પાણી ઉમેરી દેવાનું, એટલે પીસતા વખતે ફાવે આપણને, સરસ પીસાઈ જાય. અને આ રીતે જુઓ, સરસ ખીરું બનાવી લીધું છે, આપણે પીસી લીધું છે. આ રીતનું ટેક્સચર આવ્યું છે. વધારે આપણે પાતળો નથી કરવાનું. હવે આપણે એક બાઉલમાં તેને કાઢી લઈશું. અને ત્યાર પછી આપણે નાસ્તાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે અને બાઇન્ડિંગ લાવવા માટે અહીંયા સૂજી એડ કરવાની છે. તો અહીંયા પાંચ કપથી અડધી સૂજી એડ કરી છે, એટલે કે ત્રણ ચમચી સૂજીને આપણે એડ કરી દેવાની છે અને સારી રીતે બંને વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. આ રીતે મિક્સ થઈ ગયા પછી આપણે તેને ઢાંકી અને કવર કરી લઈશું અને ફક્ત પાંચ મિનિટ માટે આપણે તેને રેસ્ટ કરવા દઈશું, એટલે સરસ આપણું ખીરું સેટ થઈ જાય. તો અહીંયા જુઓ, સરસ ફૂલી ગયું છે અને એકદમ ઘટ થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. પાંચ ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને સાથે જ આપણે અહીંયા એક જરાક અમથી હળદર એડ કરી દઈશું, સરસ કલર આવે એ માટે. અને બધી વસ્તુને સારી રીતે દાળમાં મિક્સ કરી લેવાની છે. અને સારી રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે તેમાં શાકભાજી ઉમેરી દઈશું. તો અહીંયા મેં ઝીણું ઝીણું સમારીને ગાજર એડ કરી દીધું છે, સાથે જ થોડી ડુંગળી એડ કરી દેવાની છે, ઝીણી સમારેલી કેપ્સિકમ એડ કરી દીધા છે. તમારે બીજી કોઈ શાકભાજી તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે તમે નાખી શકો છો. કોબી વગેરે, પાલક તમે ઝીણી ઝીણી સમારીને એ પણ એડ કરી શકો છો, બાળકો માટે હેલ્ધી બને એ માટે. શાકભાજી નાખ્યા પછી ફરીથી આપણે સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. અને ખીરું અહીંયા આપણું એકદમ ઘટ લાગે છે, તો આપણે અહીંયા વધારે નહીં પણ બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું, એટલે જરાક અમથું પાતળું થઈ જાય. પાણી નાખીને ફરીથી આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે અહીંયા આપણે નાસ્તો તૈયાર કરતાં પહેલાં મેં એક વાટકી લઈ લીધી છે અને એમાંથી થોડું ખીરું અલગ કરી રહી છું, કેમ કે હમણાં બધો નાસ્તો આપણે નથી બનાવવાનો. એટલે આ રીતે અલગ થઈ ગયા પછી આપણે એક ચપટી જેટલો અહીંયા ખાવાનો સોડા એડ કરી દીધો છે. જો તમારે સોડા ન નાખવો હોય તો એમને એમ પણ બનાવી શકો છો. સોડા ઉપર એક ચમચી પાણી આપણે નાખી અને સારી રીતે એક વખત ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું ખીરું એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર આ રીતનું એક પેન રાખી લીધું છે. તમે ઢોસાનું તવો કે પછી એકદમ સાદું પેન આવે છે નોનસ્ટિક, કે કોઈ પણ તમે રાખી શકો છો. અહીંયા મારી પાસે આ હતું એટલે આ રીતે મેં રાખ્યું છે. બાળકોને આ રીતે આપણે અલગ અલગ રીતથી બનાવીને આપીએ તો એમને જરાક ન જુદું લાગે અને નવું લાગે.
અને આ રીતે જુઓ, ખાનામાં આપણે થોડું થોડું ખીરું એડ કરતા જઈશું બધા જ ખાનામાં. તો આમાં શું ફાયદો થાય છે કે એકસાથે આપણે ઘણો બધો નાસ્તો તૈયાર પણ કરી શકીએ અને સારું પણ લાગે છે. તો આ રીતે જુઓ, બધા જ ખાનામાં આપણે ભરી દઈશું. અને જો તમે મોટો તવો રાખી લો ને ઢોસાનો, તેમાં પણ તમે એકસાથે ત્રણથી ચાર આ રીતે ઉતારી શકો છો. અને આનાથી તમે પુડલાની જેમ પણ તવો રાખીને એ પણ બનાવી શકો છો. નાના મોટા જેવા પણ તમારે પસંદ હોય એ રીતના તૈયાર કરી શકો છો. હવે જુઓ, અહીંયા આપણે શાકભાજી લઈ લીધો છે. મેં થોડુંક બીટ આપણે ઝીણું ઝીણું સમારી લીધું છે લાંબુ આપણે કટકામાં, અને એની ઉપર જરાક અમથી કોથમીર આપણે એડ કરી દઈશું તો દેખાવમાં પણ સરસ લાગશે. અને બાળકો આ રીતે બીટ ન ખાતા હોય તો આ રીતે આપણે ઉપર નાખી અને ખવડાવી શકાય છે. અને એમને એમ પણ તમે રાખી શકો છો. જો તમારે ન નાખવું હોય ને તો એમને એમ પણ સરસ લાગે છે. હવે અહીંયા આપણે ગેસ ધીમો રાખી અને એકદમ અંદરથી સરસ રીતે તેને થવા દઈશું, એટલે કાચો ન રહે અને એકદમ સરસ રીતે કલર આવી જાય. જુઓ, આ રીતે ઉપરથી આપણને લાગે ને કે સરસ દેખાવો, એટલે કલર બ્રાઉન જેવો લાગે ને, તો આપણે આ રીતે તેને ફેરવી લઈશું. બીજી બાજુ પણ એ જ રીતે આપણે જ્યાં સુધી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી સરસ શેકી લઈશું. તો ખૂબ જ સરસ આપણે નાસ્તો બનીને તૈયાર થાય છે. મિત્રો, તમને આ નાસ્તાની રેસિપી સારી લાગી હોય તો લાઇક કરજો અને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો કે તમે મારો આ વિડીયો કયા ગામથી કે કયા શહેરથી જુઓ છો, અને આ રેસિપી તમને સારી લાગી હોય તો કમેન્ટ દ્વારા જણાવજો, એટલે બીજી પણ આ રીતના હેલ્ધી રેસિપી હું તમારી સાથે શેર કરીશ. તો બંને બાજુથી આપણે સરસ શેકાઈ જાય અને સરસ કલર આવી જાય ને ત્યાં સુધી આપણે તેને ફેરવીને આ રીતે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે આપણે બધા નાસ્તાને તૈયાર કરી લઈશું. તો રેસિપી કેવી લાગી છે તે કમેન્ટ કરજો અને બધા સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જુઓ, આ રીતે આપણે લંચ બોક્સ ભરી શકાય છે. આ રીતે તમારે જે રીતના પણ આને સર્વ કરવા હોય એ ચટણી સાથે કે પછી એમને એમ જેમ તમારા બાળકો ખાતા હોય ને એ રીતે તમે આમાં ફિલ કરી શકો છો અને સાથે આપણે કોઈ ફ્રૂટ વગેરે પણ આપી શકાય છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.